એક તો તમામ વીસીઈને એક ફોર્મ દીઠ બાર રૂપિયા સરકાર દ્વારા ચૂકવવામાં આવે છે. કોઈ બી ખેડૂતોએ કોઈ બી પ્રકારના એક બી રૂપિયો કોઈને આપવાનો રહેતો નથી. આવી કોઈ બી ફરિયાદ જ્યાં કંઈ મળશે ત્યાં તમામ કલેક્ટરોને સૂચના આપવામાં આવી છે કે માત્ર એજન્સીઓને હટાવવી કે વ્યક્તિને હટાવવા પૂરતું જ નહીં, પરંતુ એની ઉપર કાયદાકીય પગલાં ભરવામાં આવશે.
છોટાઉદેપુરથી સમાચાર મળી રહ્યા છે. છોટાઉદેપુર એપીએમસીના ચેરમેન અને ભાજપના પૂર્વ મહામંત્રી મુકેશ પટેલનું નિધન થયું છે. સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિ નિમિત્તે યોજાયેલ પદયાત્રાના સમાપન કાર્યક્રમ બાદ તેઓને હાર્ટ એટેક આવતા તેઓનું દુઃખદ અવસાન થયું. હાર્ટ એટેક આવતા ખાનગી હોસ્પિટલમાં તેઓને લઈ જવામાં આવ્યા હતા કે જ્યાં ડોક્ટરે તેઓને મૃત જાહેર કર્યા છે. વધુ પડતી ચાલવાથી હાર્ટ એટેક આવ્યો હોવાનું ડોક્ટરે જણાવ્યું છે. ત્યારે છોટાઉદેપુર જિલ્લા ભાજપમાં શોકની લાગણી છવાઈ છે. લાંબા સમયથી ભાજપમાં તેઓ સક્રિય કાર્યકર હતા.